અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં નગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી જાફરાબાદ નગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહ અંતર્ગત નગરપાલિકા ટાઉન હોલ ખાતે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ રવિનાબેન બારૈયા દ્વારા વિકાસના કામોનું પ્રેઝન્ટેશન લોકાર્પણ તેમજ હેલ્થ કાર્ડ તેમજ આધાર વિતરણ કરાયું તેમજ પીએનજી સ્વાનિધિ અંતર્ગત લાભાર્થીઓને શેક વિતરણ તેમજ સફાઈ કર્મચારીઓને પીપી કીટ અર્પણ કરવામાં આવી હતી આ ઉપરાંત અલગ અલગ ઘણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં પ્રફુલભાઈ બારૈયા નગરપાલિકાના ચેરમેન કનૈયાલા સોલંકી ઉપપ્રમુખ નીરુભાઈ ઠાકર તેમજ નગરપાલિકાના સભ્યો અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર કાળુશાખર જયા જાફરાબાદ અમરેલી પાલિકા દ્વારા આયોજિત વિકાસ સપ્તાહ બે હજાર પચીસનો કાર્યક્રમનું આયોજન થયેલ જેમાં અધ્યક્ષપદે શ્રીમતી રવીનાબેન પ્રફુલભાઈ બારીયા પ્રમુખ તરીકે હાજર રહેલ પ્રમુખ પ્રતિનિધિ પ્રફુલભાઈ બારીયા ચેરમેન કનૈયાલાલ સોલંકી તમામ નગરપાલિકાના સદસ્યો સ્ટાફ કર્મચારીઓ સૌ હાજર રહેલ જેને અંતર્ગત પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત જેમને લોન મળેલ એમને ચેક વિતરણ વિવિધ કાર્ડ વિતરણ અને વિવિધ કાર્યક્રમોના લોકાર્પણ જે થવા જઈ રહ્યા છે એના વિશે માહિતી આપેલ અને આગળ પણ હવે જે કંઈ કાર્યક્રમ થશે આવતીકાલે પણ કાર્યક્રમ છે એ બધાનું આયોજન કરેલ હતું